પ્રસાદજી મહારાજ સનાતન સત્ય છે, આજે નહીં તો કાલે સ્વીકારવા પડશે, સ્વીકારવા પડશે, સ્વીકારવા પડશે. મિત્રો, જે ધર્મગુરુ પાસેથી આપણે દીક્ષા લીધી હોય, જે ધર્મગુરુએ આપણને મોટા કર્યા હોય, જે ધર્મગુરુએ આપણને સમાજમાં નામના અપાવી હોય મિત્રો, અને એ જ ધર્મગુરુની સામે આપણે પડીએ તો મહારાજ રાજી થાય? હા કે ના પાડો? ન થાય, ન થાય, ન થાય. તો એ અજેન્દ્ર પ્રસાદજી મહારાજ લક્ષ્મીનારાયણ દેવનું જ્યારે ગાદી શોભાવી રહ્યા હોય, વડતાલ ગાદીના ભાવિ આચાર્ય નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજ નીકળે અને લાખો હરિભક્તો સામા બેસી જાય. વાલા ભક્તજનો, આ ભગવાનપણું નહીં તો બીજું શું જોવે? અને આવી આવી વાતો ધ્યાનમાં હોવા છતાં, સમજતા હોવા છતાં આંખ આડા કાન કરે એને કોણ કોણ પોગે ભાઈ? એને તો ભગવાન સ્વામિનારાયણ સિવાય કોઈ ન પોગે. આવા મહારાજ શ્રી વડતાલ ગાદીના વિદ્યમાન આચાર્ય મહારાજ શ્રી, કે જેનું એક એક શબ્દ ભગવાન સ્વામિનારાયણની આજ્ઞા મુજબ, ભગવાન સ્વામિનારાયણના સિદ્ધાંત મુજબ, પોતાની એક વાત નહીં, પોતાની વાલા ભક્તજનો એ કલ્યાણકારી થઈ શકે ને એ કલ્યાણ આપી શકે. આજે 30-30 વર્ષોથી વાલા ભક્તજનો સદગુરુઓ પાસેથી અમને એક જ વસ્તુ, અમારી ઉંમર પ્રમાણે એક જ વસ્તુ શીખવા મળી હતી કે આ અજેન્દ્ર પ્રસાદજી મહારાજ વડતાલ ગાદીના આચાર્ય છે. આ અજેન્દ્ર પ્રસાદજી મહારાજ હરિકૃષ્ણ મહારાજનું અપર સ્વરૂપ છે વાલા ભક્તજનો. તો આ બધું ગયું ક્યાં? વાલા ભક્તજનો, સત્ય હતું, છે અને રહેવાનું, પણ પોતાનું ધાર્યું ન થાય એટલે આ જીવ માર્ગ બદલી નાખે છે. ભગવાન સ્વામિનારાયણ હતા ત્યારે ઘણાનું માન નહોતું હચવાણું, નથી સત્સંગ છોડીને વૈયા ગયા. વાલા ભક્તજનો, દુઃખ એટલા માટે થાય છે કે લાખો હરિભક્તોના મોક્ષની સાથે રમત રમાઈ રહી છે, રમત રમાઈ રહી છે. સંતો હરિભક્તો જેના ચરણોમાં લાખો વંદન કરે વાલા ભક્તજનો, એવા ધર્મગુરુ, એવા અજેન્દ્ર પ્રસાદજી મહારાજ, જેમની એક એક જટા લાલજી મહારાજ વાલા ભક્તજનો સભાની અંદર બંને બેઠા હોય ને વાલા ભક્તજનો, તો હકડે ઠેઠ સભા ભરાણી હોય અને કે જાણે સ્વયં શ્રીજી મહારાજ આપણને જ્ઞાન વાર્તા પીરસી રહ્યા હોય, પીરસી રહ્યા વાલા ભક્તજનો. એવા ધર્મ ધુરંધર 1008 આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજ આપણા ધર્મગુરુ એ કેવી ગાદી શોભાવે છે, કેટલો આનંદ અને પરમ આનંદ આપે વાલા ભક્તજનો. ગુરુ પૂનમે તમે રઘુવીર વાડીએ હોવ ને તો મારા વાલા ખ્યાલ આવે, ખ્યાલ આવે કે ધર્મગુરુ હું છે ને ધર્મકુળ હું છે વાલા ભક્તજનો. બસ ધર્મકુળની અમી દ્રષ્ટિ પડી જાય એટલે આપણું કલ્યાણ થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું. જાહેરમાં ચડે શોખ કહેજો કે આપણું કલ્યાણ થઈ ગયું વાલા ભક્તજનો. એ આચાર્ય મહારાજ છે, એમના ચરણોમાં રહી, એમની નિશ્રામાં રહી અને ભજન કરી લે, બસ આ છેલ્લો જન્મ છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. શ્રીજી મહારાજ એમાં જ રાજી છે. મહારાજ કે અમારા ધર્મ કુળને રાજી કરો એટલે હું રાજી છું વાલા ભક્તજનો. આવા અજેન્દ્ર પ્રસાદજી મહારાજ.